Maruti Suzuki Alto L X I car વેચવાની છે. કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે. તો કારની કિંમત, મોડલ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે અને મોડલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે કાર અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર થ્રી ઓનરમાં છે. કારમાં પાવરફુલ એસી વર્ક કરે છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને સીટ કવર કમ્પ્લીટ તમને જોવા મળી જશે. કારમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કંપની ફિટિંગ કાર છે, નો એક્સિડન્ટ કાર છે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કારમાં તમને મિત્રો ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. તો આ પ્રમાણે કારની કન્ડિશન જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે અને કાર અંદરથી પણ એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. નોન વિન્ડો જોવા મળશે બધા અને કારનું પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન છ એ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. વાત કરીએ આપણે અલ્ટો કારની માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુ ભાઈ અલ્ટો કારની કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ ત્રીસ હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે અને આ અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.